કહેવાય ને કે મારા મામા પાછા થયા ને ઓફ થઈ ગયા, એટલે અહીંયા કણે લોકાઈ.
ઓફ થઈ ગયા. એને ન સાખી પણ મેં સાખી લીધી.
આ શું બોલાઈ ગયું? Sorry sorry.
જય માતાજી, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
આપણો
ભાઈ તો જો કામે હિન વી આયા હે, ઈ કામે હિન વી આયા હે, હું નહીં, હું ઘરે જ હતી, હું તો ઘરે જ હતી.
હા એમ હા કરણ પડ્યું પાછું કરણ કર પડ્યું રહેવું, પાછી પાછી કેસ કામે થઈ ગયા. તારા ઘરે જ રહેવું.
હું નહીં, તમે કહું પણ
હા એમ કામે છે ને તો પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે નવા કપલ બ્લોગમાં. બોલતો તો એવી રીતે કપલ બ્લોગમાં બોલતો ખરી.
મને એવું નહીં નો
તો સ્વાગત છે આજના નવા કપલ બ્લોગમાં. અને કહેવાય ને કે આજે આવીને તો પપ્પાની ગયા છે, કહેવાય ને કે મારા મામા પાછા થયા ને ઓફ થઈ ગયા, એટલે અહીંયા ઘણા લોકાઈ ગયા છે.
ઓફ થઈ ગયા.
એ તમે આપણો વિડીયો જોતા હોય, જો કદાચ કોમેન્ટ કરવાની ઈચ્છા હોય ને તો પ્રેમથી ઓમ શાંતિ એમ કોમેન્ટ કરજો, કેમ કે મારા મામાની આત્માને શાંતિ જળે, બરોબર. કહેવાય ને આજ 5 દી થયા, બરોબર. આપણે સંક્રાંતના ઉત્તરાયણના દિવસે જ પાછા થયા 15 તારીખે નહીં, એટલે એ ગયા છે મમ્મી અને પપ્પા ભાઈ અહીંયા કણે લોકાઈ.
હા,
અને આજની રાત તો અહીંયા રોકાય છે, કહેવાય ને કે ભજન રાખે છે, બરોબર. અને પાછળ પૂન કરે એટલે. અને બાકી તો આપણે તો કરે જ છે. અને પપ્પા છે ને એટલે હવે જવું જશે વાડીએ, ઝાટકો ચાલુ કરવાનો છે. અને બાકી તો રોજડા ઘણી કરે, બરોબર. એટલે કાંઈ ત્યાં રાખશું ને પછી મોડેકથી ઝાટકો ચાલુ કરે વહી આવશું. તો પાછી તમે આજ તો તમે પાછું થંબનેલમાં જોઈ જ લીધું, બરોબર, કે આપણે આજ થોડોક શું પ્રોગ્રામ લેવાનો આગળ આગળ નહીં, ચીકી બનાવી છે, બરોબર.
ચીકી બનાવવાની હે તો એટલે કે હે
આવડે કે ન આવડે એ તો હજી કાંઈ
કોઈ દી બનાવી નહીં, પણ વેલા વેલા બનાવે હે, કેવી થાય છે નક્કી નથી હજી.
એ નક્કી નથી, પણ ટ્રાય મારવી છે તો સારી બનશે. સારી શું બને ને ઉત્તરાયણ વહી ગઈ અને પછી ચીકી બનાવવાનો આ પ્લાન આપણો હતો ઉત્તરાયણ મોર, બરોબર. કહેવાય ને કે 14 જાન્યુઆરી મોર હતો, પણ ટાઈમ જ ન રહ્યો, બરોબર. કારખાનાનું નાનું કેમ કે અમારે બરાબર ને એટલે કારખાનાને કામ ખેંચવું પડે ત્યારે પરબ થાય, ના કર અમારે ન થાય. રાત તો નાઇટ તો કરવાની, પણ નાઇટે પછી એટલું બધું કામ ન હોય, એવું બધું હોય. તો આજે એક થોડુંક બનાવી નાખી. એટલે આપણે recipe નો વિડીયો આમાં નથી બનાવવાનો, બરોબર. એટલે પણ તમને ખાલી દેખાડશું કેવી બની છે, ટેસ્ટ કેવો છે, એવું comedy વિડીયો આજ શૂટ કર્યો, બરોબર.
comedy વિડીયો બનાવે,
એક શોર્ટ વિડીયો કીધું ને હા
શોર્ટ વિડીયો શૂટ કરીને અત્યારે blog ચાલુ કર્યો હે.
કીધું ને ચાલુ નથી કર્યો તે. હાલો વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો.
સબસ્ક્રાઈબ કરના. હાલો જો ચીકી બની ગઈ, બનાવી નાખી એને આજ તો ચીકી.
ના ચીકી ફાઇનલી બનાવી નાખી, હવે કેવી બની તમે કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
હજી શાખી નહીં જો.
એને ન સાખી પણ મેં સાખી લીધી.
દેખાવમાં તો સારી છે, પણ લગભગ થોડાક દાણા વધી જાય એવું લાગે મને, બરોબર.
પેલા વેલા બનાવીને એટલે એવું થાય.
તો આ રીતની ચીકી બનાવી નાખી છે. આજે કાઠી પાસ ખબર પડે એટલે બટકા પડે કે નથી પડતા આજે, હે કાઢીને હરખું પાછ ખબર પડે બટકા પડે કે નથી પડતા. તો કાઢીને પછી જવું છે વાડીએ, એટલે ચીકી કાઢીને પછી વાડીએ જવું, એ મોડું થાય બહુ, કેમ કે અહીંયા કણે રોજડાની બીક લાગે. પાછો ઝાટકો ચાલુ કરવાનો, એ આપણે આગળ આગળ વિડીયોમાં કીધું, બરોબર. ઝાટકો ચાલુ કરવાનો, ઝાટકો ચાલુ કરશો નહીં તાલે ટેન્શન રહેશે, એટલે પછી જવાનું પાછું હાલે, એટલે એમ મૂકતા મારી. હાલો તો જો આવી આમાં કાંઈક ચીકી બનાવી છે, કેવી બની જરા કોમેન્ટ કરજો, અને આપણો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવો હોય તો
સબસ્ક્રાઇબ કરી નાખજો.
જો મિત્રો કહેવાય ને કે પોતી જાય વાડીએ, વાડીએ આવીને તો હૈદવાર થઈ ગઈ, બરોબર. અને ચક્કર મારી લીધી હું હરી, કહેવાય ને કે આપણે જે ઝાટકાના જે તાર બાંધ્યા ને ગઈકાલે રાતે ઓલા આજુબાજુ કહેવાય ને જો આ બાજુ એ બાજુ કહેવાય ને કે રોજડા આવ્યા હોય કે ઢોરા આવ્યા હોય તોડી વાર્યો તો એ અમો કરી આવ્યા અને કરી નાખ્યો હમો, બરોબર, જેમ થયું એમ. અને પછી આવીને તો ઘડીક જો અહીં કણ આપણે પાછળ જે ખૂંચી પડી એમાં વિહામો ખાઈ લીધો. અને અત્યારે ખૂબ ભાઈ છે ટાઈટ ટાઈટ પણ કહેવાય ને બહુ ચડી જાય, બરોબર. અત્યારે કેમ કે પવન હાવ દી વરી ગયો ને દી હાથમી પણ ગયો, તો એટલે કહેવાય ને ટાઈટ વરી જાય. હજી ઝાટકો ચાલુ નથી કર્યો એટલે અંદર આંટા મારી, નકર તો ફટ થઈ જાય, આપણે બહાર નીકળી જાય પછી ઝાટકો ચાલુ, હજી વાર છે. તો કહેવાય ને કે આવું બધું ટાઈટ વહી ગઈ, જાકેટ લાવે આપણે અહીંયા પડ્યું પહેરી લે. પણ મેં કીધું આપણે થોડોક vlog શૂટ કરી નાખી પહેલાં તો આપણે. બાકી તો જો આ રીતનો માહોલ હે, હા શાંત વાતાવરણ અને લીલું લીલું મોસમ, શું કહેવાય એને તો. હાલો કહેવાય ને પાયેલું હોય ને એટલે પાછું ટાઈટ હોય. જો આ બધું લીલું છે અને થોડાક મૂરા ઉંબર નાખ્યા હું કણે ક્યાં ગયા ક્યાં ગયા. જો આ આ ખૂણચી પડે, આ પડે જો અહીંયા કેટલું દેખાય ને, થોડાક મૂરા કાયો થઈ ગયા. કીધું હું બોલે આમ શું રાડું પડે, ભૂંડડા આવી ગયા. જો બીવરાઈ દીધો ભૂંડડા એકદમ સામે આવી ગયા ને ત્યાં. હાલો કહેવાય ને કે આજનો નવા કપલ vlog આપણે અહીંયા રાખી દઈ. મળીએ એક નવા કપલ vlog માં. તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ લાઈક કરી નાખજો, અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ. આ શું બોલાઈ ગયું, સોરી સોરી. જો આપણો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે કાલે. તો બાય બાય, જય માતાજી.